બહુ પાણી લાય તો.
એ હા, લાવી મમ્મીજી. આ લ્યો મમ્મી.
ગોઠણ બહુ દુખે, હું થોડી વાર થોડોક આરામ કરી લઉં.
મમ્મી, આરામ નથી કરવો, થોડીક વાર ચાલી લ્યો આમથી આમ આમથી આમ.
હવે પણ મારામાં ક્યાં કઈ સ્ફૂર્તિ રહી છે? આપણે તો આ આરામ કર્યો. આ તો શું કરવા મળી? મારા કપડાં ધોવાના બાકી છે, મને માથું ચડ્યું છે આજે.
એ મમ્મીજી, ઓલી બેંકની પરીક્ષા આપવે છે ને, તો વિચાર કરું છું કે હું પરીક્ષા દઈ દઉં. 3-4 મહિના બાકી છે તો થોડું વાંચી લઉં.
કાંઈ વાંધો નહીં, હું હાથે ધોઈ નાખી. મારે તો કાયમ નથી, હાથે દુખે, ગોઠણે દુખે, માથું દુખે. હવે કાંઈ વાંધો નહીં, તું રે તું તારે, હું હાથે ધોઈ નાખી.
ના મમ્મી, લાવો લાવો, હું ધોઈ નાખું. અરે ના ના મમ્મીજી, હું ધોઈ નાખું, હું પછી વાંચી લઈશ, લાવો.
એ વહુ, દોડ તો જરાક, હું પડી ગઈ છું તો દોડ તો જલ્દી.
શું થયું?
આ હું યોગા કરતી હતી ને તો પડી ગઈ.
હા, અરે અરે મમ્મી, ચાલો ઉપર, અહીંયા ઉપર બેસી જાઓ. મમ્મી, તમે અહીંયા બેસી જાઓ, હાલો ખુરશી ઉપર થોડીક બેસી જાઓ. છે ને રસોઈ બનાવવાની હજી કલાકની વાર છે ને, હું એક કલાક થોડુંક વાંચી લઉં હો મમ્મી.
મને થોડીક ચા ને થોડીક ભજીયા બનાવી દે ને.
હાલો મમ્મી, બનાવી દો. હાલો. હા સમીર, બોલો ને. તમારા ઓફિસથી આવવાના છે? કાંઈ વાંધો નહીં, હું બનાવી રાખીશ, આજે સાંજે બનાવી રાખીશ. હા, અને હું તમને શું કહેતી હતી કે મને 3-4 મહિનામાં એક બેંકની વેકેન્સી આવી છે, તો મારે એક્ઝામ દેવી છે, તો ઘરે તો કંઈ થતું નથી, તો તમે મને ક્લાસ રખ તો પણ મને કોચિંગ ક્લાસની જરૂર છે, મારે જવું છે પ્લીઝ. હમણાં હું 30 વર્ષની થઈ જઈશ, પછી તો 30 વર્ષની એજ લિમિટ છે, પછી નહીં થાય. મને એકવાર પ્રયત્ન તો કરવા દો, પછી મને આખી જિંદગી અફસોસ રહી જશે કે મેં પ્રયત્ન પણ ન કર્યો. Please Sameer, please. Thank you Sameer, thank you. Sorry O mummy, આજે બહુ લેટ થઈ ગયું, સોરી મમ્મી.
તારે જે કરવું એ કરજે, ઘર નોકરી કરવી હોય નોકરી કરજે, ઘરનું તો કામ તારે કરવું જ પડશે. લાઈનમાં ઘરની જવાબદારી તું ભૂલી ન જાતી.
મમ્મીજી, બસ અડધી જ કલાક આપું, હું હમણાં ફટાફટ આમ રસોઈ બનાવી નાખું.
હા મમ્મી, કંઈ જોઈતું હતું તમને?
જોતું નતું, હું તને એક ગુડનેસ આપું. મારી બેનના ઘરે છે ને નાનું થયું.
અરે વાહ!
તો પછી હવે તમે કાંઈક વિચારો ને.
મમ્મી, તમને ખબર છે ને, હું આ ગવર્મેન્ટ એક્ઝામ 3-4 મહિનામાં આવે છે, પછી અમે પ્લાન પછી કરીશું આ.
પણ એમ નહીં બટા, ભણવામાં ને ભણવામાં તમે રહેશો તો પછી તમને માતાજી દે છે તે તરત સમજો ને એમ.
મમ્મી, તમને ખ્યાલ છે ને, હું કેટલી તૈયારી કરું છું એક્ઝામની. બસ 3-4 મહિના છે, પછી અમે કંઈક પ્લાન કરીશું મમ્મી.
પણ એમને કાંઈક સમજો તો સારી વાત છે એમ. તમને ઠીક લાગે એમ કરો, કાંઈ માનવું તો છે નહીં તમારે.
હલો, હા, રિઝલ્ટ આવી ગયું? હું પ્રિલીમાં પાસ થઈ ગઈ? અરે વાહ મમ્મી, હું પ્રિલીમાં પાસ થઈ ગઈ. Thank you. હા મમ્મી, તને ખબર પડી ગઈ? હા મમ્મી, હું પ્રિલીમાં પાસ થઈ ગઈ. પણ હજી મમ્મી, હજી તો બાકી છે, મેન્સ ને ઇન્ટરવ્યૂ બે બાકી છે, હવે જોઈએ. હા, આપું, મારી સાસુને આપું હો. આલી મમ્મી, હું આવું એક મિનિટ હો, માતાજીને પગે લાગતી આવું. શ્રી કૃષ્ણ બેન.
હા હા હા, જય શ્રી કૃષ્ણ.
એ તમને ખૂબ ખૂબ અભિનંદન. તમે ભણાવી મારી દીકરીને ત્યારે એ પાસ થઈ. તમે સપોર્ટ કર્યો, તમારા સપોર્ટથી.
હા હા, અમે એને છૂટ આપી લીધી છે ને, જે કરવું એ ભલે કરે, જે કરે એ તમ તારે. હા, જય શ્રી કૃષ્ણ.
માતાજીને દીવો કરી આવી.
હા, કદાચ તું પાસ થઈ જાય તો ઘરનું કામ કોણ કરશે?
મમ્મી, હું બધું સચવી લઈશ, કાંઈ તમે ચિંતા ન કરો, હું બધું
પણ કાંઈ વાંધો નહીં, તને નોકરી મળે, સારી નોકરી મળે તો આપણે કોઈ વાંધો નહીં, બધા ઘરના કામ વાળા રાખી લઈશું આપણે. ઓકે.